તો રામ રામ બધા મિત્રોને, કેમ છો તમે બધા? મજામાં ને મજામાં જ છે. તો સ્વાગત છે તમારું બધાનું મારા પાંગા જેવા વિડીયોમાં. તો ગુડ મોર્નિંગ બધા મિત્રોને. તો આજે આપણે સવાર સવારમાં ઉઠી ગયા છીએ અને જો આ પાછળ પથારી પડી છે, પથારી લઈ લેવી, પછી જવાનું છે વાડીએ. તો કન્ટિન્યુ ચલતે હે. મારા બા બે નીકળી ગયા એવી વાડી બાજુ, તો જઈએ છીએ વાડીએ. કન્ટિન્યુ. ફાઇનલી આપણે પહોંચી ગયા એવી વાડીએ અને જો આ છે અમારી કુંડી અને અમારી વાડી દેખાડું. જો આ છે કંઈક અમારી વાડી. અમારે આમાં ગુવાર ઉતારવાનો છે અત્યારે, આમાં જાહેર છે, ગુવાર ઉતારવાનો છે અત્યારે. તો હવે અમે ઉતારવા આ રહી આપણી ડોલ, લઈ લેવી.
અને હજુ કે ગુવારની દશા બહુ બગડી ગઈ છે, કારણ કે વરસાદ ને પવન આવ્યો હતો ને તે ગુવાર વાંકો ને સૂકો બધો ભાંગી નાખ્યો છે હવે. અને હવે ગુવાર ઉતારવાનું આપણે ચાલુ કરી દેવાનું છે. તો હાલો મણીએ ગુવાર ઉતારવા. તો ફાઇનલી હવે આપણે ગુવાર ઉતારી નાખ્યો છે અને હવે આપણે જવાનું છે આ કપામાં ખડ ઉંબાળવા માટે. તો હાલો હવે જાવી ખડ ઉંબાળવા. આમાં ખડ બહુ જાજુ થઈ ગયું છે એટલે ખડ ઉંબાળવાનું છે. ભેંસ હાટું તો ખડ લઈ લીધું છે. જો એટલું ખડ લીધું છે, જાજુ નથી લીધું. અને આમાં તમે ખડ જો કેટલું ખડ છે, હવે આપણે લેવાનું છે, ખબર નહીં કેમ થાય છે, જોયું જાય છે. હાલો ને હમણાં મણવી લેવા, બીજું શું ના આવે. તો અત્યારે હું મીણ્યો છું પાણી વાળવા, બાપુ અહીંયા બેઠા છે તો ઘડીક મેં કીધું લાવો હું પાણી વાળું. તો નાકું ભરાઈ રહ્યું છે, તો હાલો વાળી લઉં નાકું. અને તમને નહીં દેખાડે શકું કારણ કે નાકું કેમ વાળવું તમને દેખાડવું. તો હાલો હું નાકું વાળી લઉં.
તો અત્યારે બેસો છું ગાડીમાં, જરાક આરામ કરી લઉં, ગરમી બહુ છે. ને પછી જવાનું છે હજુ ખડ લેવા. મમ્મી ગયા છે એ વાઢ નાખશે, પછી આપણે છે ને નાખેલી ગાડી લઈને હારીને લઈને વી આવવાનું છે. એટલે ઘડીક થોડોક આરામ કરી લઉં પાછો.
તો હવે આપણે આરામ કરી લીધો છે અને હવે જવાનું છે નીંદ લેવા માટે. તો મમ્મીની વાઢવા મીણે છે, તો હાલો જાવી કન્ટિન્યુ. અને આપણે પહોંચી ગયા હેવી અને જો વાઢવા સોટાડી દીધો છે દાંતાળે લઈને મીણે વાઢવા. જો એક પાથરો કીધી નાખ્યો છે અને વાઢવા કીધું ચાલુ. અને આપણે પછી હવે જવાનું છે હમણાં બધી ગાંહડિયું થઈ જાય ને બધા હાટું એક એક પસે લઈને જવાનું છે. કેટલી પાંચ બાંધવાની છે. જો આ એક બે ત્રણ ને ચાર થઈ છે, જો તો ચાર થઈ જાય ને પાંચ કરવા જઈએ થઈ જાય ને એટલે વી જવાનું છે. તો હું તો વિયો જાઉં છું. તો આ ગાડી લઈને આ ગાડી આપણે લઈ જવાની છે મોટરસાઇકલમાંથી, આપણે ઉપાડીને લઈ જવાની, બરોબર. વજન તો છે હો થોડોક.
ફાઇનલી મિત્રો પહોંચી ગયા છે પાછા વાડીએ અને જો આ મૂકી દીધી છે અહીંયા નીણ. જો ભેંસ છે વાટે, હાલો નાખી દેવી ગાયો ઘા છોડીને એટલે વાટે ન રે. હાલો નાખી દઉં નીણ.
જો નીણ મણી છે ખાવા. હા હા,
બે પોટલા બાર તોડ નાખવાના હતા.
હાલો બે જાવ,
તો ઓલે મેં કીધું એને બહાર ને બહાર નાખી દેતો કે ના ના અહીં નાખી દઉં. મેં કીધું.
હાલો બે જાવ બા, બેહો ને.
પછી પૂળા વાળી મૂકી દેવાય અંદર.
પહોંચી ગયા સ્વી ઘરે. હા હા, હવે પહોંચી ગયા ઘરે. હવે શરીર નાખી દેવી કડક. હા હા, બાય બાય, ટાટા. કોમેન્ટ કરજો તો વિડીયો સારો લાગ્યો હોય તો.